ખાતું છે, તંત્ર છે, બધું છે. અમારી પાસે, ખેડૂત પાસે તો એ પણ યાદ રાખજો. સરકારનું કહેવા માંગુ છું કે જે ખેડૂત મિત્ર પાસે જે મોટો પંપ છે, અગર એ ફૂટી ગયો તો તમે ઘર ભેગા થઈ જાઓ. કારણ કે જ્યારે ચૂંટણી હોય અને મારા ખેડૂતો પોતાનો અંગૂઠો લઈને જે બટન દબાવશે ને અને એ બમ ફૂટશે ને, તો તમારે ઘર ભેગું થઈ જવું જોઈએ. બાકી અમારે કંઈ કોઈ હથિયાર નથી. અને માટે ખેડૂતનું ધ્યાન દોરો, ખેડૂતની જે ભાવના છે એ સમજો. ના, તમે 2014ની અંદર માંડવી અને હોનું બરાબર હતું. આજે 2025ની અંદર હોનું આસમાને પૂગ્યું અને અમારા ખેડૂતની માંડવી મંત્રીમંડળમાં બનાવ્યું 17નું હતું. એ 17 તમારાથી હસવાતા નહોતા. 17ને બદલે તમે હિતાવી કર્યા. આ હિતાવી હાંડલા ભાઈ છે ને, અમારા ખેડૂતનું કાંઈ નહીં થાય. માટે અમે તમને વિનંતી કરીએ. અને એમાંય તમે શું રાખ્યું? અંગૂઠા સાહેબ ઘાલી દીધા, અંગૂઠા સાહેબ રાખ્યા છે. તમારે ત્યાં મેરિટ રાખું હતું. મારા ખેડૂતના દીકરા, મારા મજૂરના દીકરા ભણી ગણી તૈયાર થાય, પરીક્ષા દેવા જાય તો ત્યાં તમે મેરિટ કાઢો કે મેરિટમાં આવશે એ છોકરીને લેવામાં આવશે. તો આ મેરિટ નો કાઢ્યો મંત્રીમંડળમાં. ગ્રેજ્યુએટ, વકીલો, ડોક્ટરો એને મંત્રીમંડળમાં લેવાતા, હારા હારા બુદ્ધિશાળી લેવાતા, જેને કારણે અમારું ખેડૂતનું ધ્યાન દોરે. ત્યાં તો તમે અંગૂઠો સાહેબ ઘાલી દીધા. શું કામે? મારો ખેડૂત કાયમી માટે તમારા પગમાં રહે એટલા માટે ને. પણ હવે મિત્ર ધ્યાન રાખજો, આ ખેડૂના ઓલી 2014 પહેલાના મારા ખેડૂત મિત્ર નથી. આ અંધાતા કોઈથી ઝૂકવાનો નથી અને આદિથી ઝૂકવો નથી. એ ભગવાન તે એટલામાં સંતોષ કરશે. રોજ ખાય, જોર ખાય અને વધે તો પોતે ખાય અને સરકારે ખાય. આ ખેડૂતને તમે બધા ખાવામાં જ વર્ગા છો, ખાવામાં જ. ખેડૂતને આગળ લેવા માટેની તમારી કોઈ ઈચ્છા નથી. એટલે મારે વધારે કંઈ કહેવું નથી.
કુદરત ખાય. કુદરત ખાય.
હા, એ હરેક વ્યક્તિ ખાય, પણ છતાંય દેખો અમારા અન્નદાતાનું દિલ દેખો, તો એને સંતોષ છે. दो दिल गम न कर तकदीर बदलती रहती है, दो दिल गम न कर तकदीर बदलती रहती है, शीशा तो शीशा रहता है मगर तस्वीर बदलती रहती है। દોસ્તો, તમારી તસવીર બદલવાની છે. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.